મારો તો ગમે નહીં, હું પ્રોગ્રામમાં જાઉં ને મારી ભલામણ એક જ હોય કે એક માને ને બાપને બાપુ સાચવજો. મા બાપ જેવા બાપુ ભગવાન દુનિયામાં ક્યાંય છે નહીં. પછી ભલે તમે આવા મંદિરો બનાવો, રૂપિયા નાખો, વાપરો, કથાયો બેહાડો, જે કરતા હોય કરજો, પણ માને ને બાપને બાપુ જાળવજો. અને વ્યસનથી આઘાર્યો અને કુટુંબ પરિવારમાં એકતા રાખો, બસ બીજી કોઈ કરવાની જરૂર નથી. બધી એને ખબર છે તમે શું કરો છો એ. એટલે મા બાપની આંતરડી જો બાપુ તમે ઠારશો ને, વિધિના ચકરડા ફરી જાય, એ આપણી ગેરંટી. મા બાપ જેવા પાત્ર ને એમાંય મા છે ને બાપુ, એ વાતો બધી આપણે આગળ કરશું, તમારી જેટલી મોજ હશે એટલી. અને આ વાયા બેઠા છે ને એમાંથી ને આ 500-500 રૂપિયા તો નાખજો જો. હા, એમ આપણે હમણાં લખનભાઈ કહેતા હતા ને કે અમારે આમાં કંઈ લેવાનું નથી, આમાં જ નથી લેવાનું, પણ વાયાથી તો લેવાનું જ છે. ચોખીને ચટ વાત, આ મફત અમે આવ્યા નથી. હા, હું એવો કલાકાર બીજા જેવો છું જ નહીં, માખણ મારવાની વાત જ નહીં. અમારે લેવા ના જ છે, નક્કી કરીને જ આવે છે, અહીં નો નાખો તોય લેવાના છે. પણ કહેવાનો મારો મિનિંગ કે આ માટે જે નાખવાના છે એના માટે અમે તમારી સામે ભીખ માગી છે, આયના કાર્ય માટે. કારણ કે તોરલ બોલ્યા હતા, મરવું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથના કારણે મને માગતા ન આવડે. હું દરબારનો દીકરો છું, પણ પરમારથ માટે તમારી સામે જોડી લંબાવું છું બધાય. અને બહેનોની ખાસ થોડી ઘણી કટકી કરી હોય તો નાખજો, બીજી વખત મોકો મળે કટકી કરવાનો. એટલે ભગવાન ડબલ આપશે, તમે એ ચિંતા ન કરતા. મારી બહેનો માવડિયું હાથ જોડીને વિનંતી કરું, જે ભગવાન તમને અપાવે મોજ આવે અહીંયા વરસજો, પોતપોતાના ખીચામાં હાથ નાખજો, બીજાના ખિસ્સામાં ન નાખતા. એટલે તમને જેવી મોજ હશે ને એ આપણે મોજ કરાવશું. સંતો બાપુ વાણીમાં ઘણી બધી વાત કરે છે, એટલે કહે છે, આ હાલી ભરવાને પાણી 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 અમૃત પાણી પાણી ભર્યા છે અમૃત પાણી પાણી. જો મહાપુરુષો વાણી છે ને, વાણી બધી દેહની વાત છે. આ કૂવો ક્યાં છે, એમાં અમૃત પાણી ભર્યું છે, આ બધું દેહની માલિકો છે, બહાર ક્યાંય છે નહીં. પણ એ માથે બાપુ એવો જો સદગુરુ હોય તો સમજાય, બાકી સમજાય બમજાય નહીં. તમે માથા હલાવવાના હવાર સુધી, ઉતરવાનું કઈ નહીં. અને જો તમને ઉતરી જાય તમને બોલાવો એટલે ઉતરે નહીં. એની માટે બાપુ સાચો ધણી જોવે માથે. ભજન એમનામ સમજાય બમજાય નહીં. અને સમજાઈ ગયું ને બાપુ, ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા. સમજાય જાય એને. અને મને સમજાણું છે ને, એ તો ચારે બાજુ બટા જટી બોલીને કોઈ ધણી ન થયું ને એટલે સમજાણું. આપણને કઈ વેરાગ બેરાગ લાગી ગયો એવું કઈ છે નહીં.
પણ કોઈ ધણી ન થયો ને પછી બાપુ આવા સાધુ ધણી થયા અને સાધુએ આંગળી પકડીને એમાં આપણો મેળ પડી ગયો. નકર મારો ઇતિહાસ જેસલ કરતા ખરાબ છે. અને હું મારી થોડીક વાત કરી દઉં કે હું ખટારાનો ડ્રાઈવર હતો. ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ કહેવાય ને, એને પાણી પાય કોઈ? ખટારાનો ડ્રાઈવર આ સાધુના ખોળામાં એટલે ઊંચે બેઠો હોય ને એટલા બધા માણા સાંભળે. હિન્દુસ્તાન આખું જોઈને બેઠો છું, કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. ઝઘડામાં આપણો પહેલો નંબર આવે, મારવામાં ને કૂટવામાં. અને નકરા માર્યા છે એવું નથી, આપણે મારે ધરીને ખાધો છે. એ તો માર તો ખાવો જ પડે ને, કે બધે તો આપણે ન જ જીતવી ને. પણ કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ એક તમને કહી દઉં કે મેં મારો દેહ નથી અપડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, 5 લાખની શરત મારીને આવજો બાપુ, હું તમને પુરવાર કરી દઈશ. ઈનું નામ જીવન. નકર અહીંયા મને ખવડાવનારા ને પાનારા નહીં મળ્યા હોય. દરબારનો દીકરો હોય ને ખટારો હાંકતો હોય ને બીજા રાજ્યમાં ગયો હોય અને ન પીધો હોય, એકાદો દેખાડો, ટાંટિયા ઝાલી પડું. અઘરું છે રામ. આ તમારા ગામમાં એમ જ્યાં બોલાવી તોય અમારે કેવું પડે કે બોલો. તમારા ગામમાં તમને શરમ છે નહીં લાગે? અમને નથી લાગતી ને પેલા વેલા આવ્યા તોય ખાય ખા બોલવી. તમને હેનો હબાકા આવે? હા, અરે તમને જો ઉમળકો જોવે, કલાકાર આંતરડા તોડી નાખે. મારા રામ, તમારો ઉમળકો હોય તો કલાકાર બાપુ એના ફેફસા તોડી નાખે. અમારી સફળતા તમારી જે છે ને એ જ અમારી સફળતા છે. તમારી એવી ઉમળકાવાળી જે હોય ને તો અમને એમ થાય કે અમને શું આપી દઈએ. બાકી સંતોની કૃપાથી, મા બાપની કૃપાથી ઘણું બધું આપ્યું છે. આમ નામ આખી રાત બોલીને તો એ ખૂટે એવું નથી. તમારા એ બધાના આશીર્વાદ છે. પણ બાપુ હવે ખાનારા ન મળે, નાખવું ક્યાં વાડમાં? ખાનારા તો જોઈએ ને. ઘણી જગ્યાએ ગાયું ઘાસચારા હાટું પ્રોગ્રામ કરવા, ગાયું ઘાસચારા હાટું. પછી આપણને એમ થાય હાલો ને કરી નાખીએ. પછી અમે દુનિયા પાસે ભીખ માગી કે ભાઈ ગાયું હાટું છે આપો, કે ગાયું હાટું છે કંઈક આપો. પછી સગવડ વાળા માણા હોય ને એમ કે અરે તારા 5,000 નું હોય 15,000 આપ, 15,000 આપ, ગાયુંમાં જાય છે. અને આયોજક હોય ને આયોજક 2-4 લાખ રૂપિયા ભેગા કરી દે ને પછી એમાં 25,000 50,000 નું ખડ નાખે ને બાકીના પૈસાના જલસા કરે. બોલો ગાયુંના નામ. પછી અમને ખબર પડે ને, મેં કીધું ગાયુંનું ખડ મળવું હોય તો મળે, ન મળે તો કઈ નહીં, અમારા 1.5 લાખ થાય છે. હા તો અમને મારા દીકરા દાડીએ રાખીને ગાયોના માયા વચ્ચે રાખીને જલસા ઈ કરે. બોલો, અરે બીક જ નથી. પછી કે શું નડતું હોય છે, શું નડતું હોય છે, જાઓ ભુવા પાસે જોઈ દે દાણા. નડે હું તમારા કર્યા હોય તમને ન ખબર હોય? કઈ નડે જ નહીં બાબુ. જીવે એવું આવ્યું છે, વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું આવ્યું છે. ઓલા કાગળિયા વીણતા હોય એની પાસે 25 25 30 30 હજારના મોબાઈલ. મને એમ થાય મારા બેટું આમ તો જો જીવે એવું આવ્યું.
હે, આપણા બાપાએ સારું જોડું નથી ભાડ્યું, ભલા મને સારું લુગડું નથી પહેર્યું, પણ જ્યાં જાઉં ત્યાં બધા રોવે જ છે, અમારી પાસે કઈ નથી, અમારી મરો કઈ ન હોય, શું જોવે છે, શેઠો જ નથી ભલામણા, કોઈને બોલાવ્યા જેવા જ નથી. બોલો, એક પાસે જાય કે છૂટા ખૂટી ગયા, ધાબુ ભરવું હતું. બીજા પાસે જાવ કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા પાસે જાવ કે છોકરાને વહુને વેવાય તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાવ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે તો આખી દુનિયા હારી રોવે જ છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવા બાપુ એ તો આવા કોક સાધુડા રોવે, ભજનાનંદી કોક પુરુષો રોવે, મીરા રોવે, નરસિંહ રોવે, હે મારા નાથ. અને ભજન માણા એક જ કરી શકે. 84 લાખ યોની છે ને, એમાં ભજન માણસ એક જ કરી શકે. કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈ ન કરી શકે, પણ એને ભજનનો સથવારો લીધો, ઈ જાનવર પૂજાય છે. આજે ભજન કર્યું નથી, પણ ભજન વાળાના સથવારાને લઈ રાણા પ્રતાપનો ઘોડો બાપુ પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, ચમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય છે. આપણું પાડો છે સારું નથી બોલતા, બોલો ગધાડા કરતા બે જ નથી આપણે. અરે પૂજાવી નહીં તો કઈ નહીં, પણ સારું બોલવા તો જોઈએ ને, આપણું સારું તો કોઈક બોલવા જોઈએ ને. આપણે મર્યા પછી જો ગામમાં 5 જણા હરખી રીતે રોવે નહીં તેને જીવાય ન કહેવાય ને ભલામણા. હે, આપણે મર્યા પછી જો ગામ આખું લાપસી રાંધે, એ બલ્લા જઈ, એ જીવા કહેવાય. જીવન મળ્યું છે મારા બાપ, મોજ કરી લ્યો, અનમોલ જીવન મળ્યું છે, કોઈ કિંમત ન થઈ શકે એવું જીવન મળ્યું છે. દિલ્હીનો સિકંદર 500 ઘોડાનો રસાલો લઈને આમ નીકળ્યો ને, તેથી ફૂટપાથ ઉપર આમ નજર કરી, એક ફકીર હૂતો હતો, અને ફકીર ઉપર એની નજર ગઈ ને, એની નજર ચોંટી ગઈ સિકંદરની. એક ધોતડી પહેરી હતી, પાણાનું ઓશીકું કરી, પગ ઉપર પગ ચડાવી અને બીડી ટેકાવીને બાપુ મસ્તીમાં હુતેલો. સિકંદરની નજર અહીંયા ગઈ ને એટલે રસાલો ઊભો રખાયો કે ઊભો રાખો, મારે ઓલા સિકંદર ફકીર પાસે જવું છે. ફકીર પાસે જઈને કીધું કે એ ફકીર, તને મોજ આવી માગી લે, હું આજ તારી મોજ ઉપર ફિદા થઈ ગયો. બોલે આમ આધાર મોઢું કરીને મારે કાંઈ જોતું નથી, કે જાતા હું અહીંયા જાઓ. સિકંદરને વાઈટો હોય તો લોહી. અરે કે હું સિકંદર છું, મેં આને આટલી મોજની વાત આટલું દેવાનું કહું છું ને ભાઈડો કહે છે કાંઈ નથી જોતું. એ કે હું દિલ્હીનો સિકંદર છું. એ કે મેં તમને પૂછ્યું તમે કોણ છો? એ કેવી એની મસ્તી કેવી છે, એની મોજ કેવી છે. એક જ ધોતડી પહેરી છે, એક જ પાણાનું ઓશીકું છે, ફૂટપાથ ઉપર હૂતો છે. એ કે પણ હું દિલ્હીનો સિકંદર છું, ભલામણા કાંઈક તો માગ, મારી મોજ મારી જાય છે. એ કે તો થોડાક આમ આગા ઉભા રહ્યો, તડકો મારી માથે પડે તો મને થોડીક ટાઈટ વાય છે, બીજું કાંઈ જોતું નથી.
અરે સિકંદરને બાપુ એને એમ થયું કે વાહ તારી મોજ, વાહ તારી ફકીરી હો ભાઈ. પછી સિકંદર કહે છે કે હું આ દુનિયા છોડીને જાઉં ને ખુદાના દરબારમાં જઈને મારે કહેવું છે કે આવતા જન્મમાં મને આવી મોજ દેજે, આવી ફકીરી દેજે, આવી મને મસ્તી દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે હું કહો છો? એ કે હું એમ કહું છું કે આવતા જન્મમાં ખુદાના દરબારમાં જાઉં ને એટલે ખુદાને મારે કહેવું છે કે આવી મને મોજ દેજે ને આવી મને મસ્તી દેજે. ફકીર કે તમે કેદી મરો કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા એના કરતા એની પર કૂતરો બેઠો છે ને એની પર તમે જમાવો, રસાલાને જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો પતે એવું છે. કરણ શું લઈ ગયો ને રાવણ શું દઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને લાવો એક બીડી તો ઉખાડીને એક જોડી લઈ આવો ને, એમ છે આ બધું. અરે અઘરું છે રામ માણસના માર્ગમાં. મેં હમણાં કીધું ને એમ આપણો ઇતિહાસ જયારે ધોકા ફેરવવાનો હતો ને તેથી કોઈ સલાહ દેવા ન આવ્યું અમને, દરબાર આવું ન કરાય, આને ન મરાય કે મરાય, એકેય વાત ન કરવા આવ્યા. હવે આ ભજનના માર્ગે ચડ્યા છે ને તો અમને રોજ બધા સલાહ દે છે. તમે આ બોલ્યા ને એ આ ન બોલ્યા હોત ને આ બોલ્યા હોત ને જામી જા, પણ અહીં આવીને બોલો જ ખરા, કાનની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં જોઈએ? આ બોલવું હેલું છે. અને તમને બધાને એટલું બધું જો હેલું લાગતું હોય તો અહીં આવીને એક જે બોલાવો, ખાલી એક જે, બીજું કાંઈ નહીં, એક જે જ બોલાવો અહીં આવી, લોહીના ધબકારા વધી જાય રામ. અને એમાં જેટલાય તો ભૂલ ક્યાં આવે છે એ હાટું બેઠા હોય. આ મીડિયાનામાં અમે તો બધાને કહીએ છીએ કે ભાઈ આમાં તો જો ખોટું જ આવશે. હા, 500ના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને 500ના ભાવના જ હોય, પણ ખવાય નહીં, પીડ્યા રવા દેવાય, ભેગા દળાવો દાંત પડી જાય, કાંકરા કાઢ નખાય. એટલે આમાં તો કાંકરા જેવું આવશે, પછી તમારે જે રાખવું હોય. બાકી કોઈ હું તો આને કોમેન્ટ બોમેન્ટનું કોઈને કહેતો જ નથી, ફોલો કરો ને કોમેન્ટ કરો ને આ કાંઈ ન કરતા, સારું લાગે સાંભળ્યો ને ડિલેટ મારી દેવાનું, આપણે કોઈ જરૂર નથી કોમેન્ટ બોમેન્ટની. અને માણા શું કોમેન્ટ કરવાની, તો ઓલો 1000 હાથવાળો કોમેન્ટ કરે તેથી ભૂખ ભાંગે, બે જણા બે હાથવાળા શું ભૂખ ભાંગવાના હતા ભલામણ. કોઈ જરૂર નથી રામ, બસ દિલથી સાંભળો અને જીવનમાં જો ઉતરે તો ઉતારો. બાકી આપણી વાત છે ને તમને ઉપયોગ થાય થાય ને થાય, પછી ન અપનાવો તમારી મોજ. અને આપણી વાત છે ને આ ઉપયોગ ક્યારે થાય? પંચર ચારે પડે ગાડીમાં, સ્પેર વ્હીલ ન હોય તે દી. એટલે આપણી વાત છે ને કોકને મરવાનો વિચાર થાય ને તેથી આપણે એવો પાવર નથી કરતા, ગુરુ મહારાજની કૃપા છે. મરવાનો વિચાર થાય ને, આપઘાત કરવાનો વિચાર થાય તેથી આપણી વાત કોક દી યાદ કરી લેજો. જો મોત ટાળી ન દેતો તો બાપુ મારા મા બાપમાં ખામી હોય.
આપણે કોઈ પાવરની વાત નથી કરતો, પણ મને તો એમ થાય, હું છે ને આ શીખ્યો છું ને, હું અત્યારે પ્રોગ્રામ કરું છું ને, મારી વાત કોકના હૃદય સુધી પહોંચાડવાની મારી મહેનત છે. બાકી કોઈ મારો હેતુ નથી કે મારા કોઈ વખાણ કરે ને મારા કોઈ ફોટા પાડે, કોઈ હિસાબ નથી. અમુક અમુકના મા બાપ બાપુ એવા દુખી થાય છે, આપણને એમ થાય કે તમારી જિંદગી કોઈ દી ગાડી નો હાલે પાટે. અરે ભલામણા દેહનો કોથળો કરી નાખ્યો તમારા મા બાપે તમારા હાટું થઈને. અને ઈ મા બાપને એક જો બટકું રોટલા હાટું આટા મારવા પડે, શું તમે આ દુનિયામાં હોય તોય શું, ન હોય તોય શું? ભલામણા મારી તો એક હૃદય સુધી વાત પહોંચે ને આમાંથી આટલા જણા બેઠા એમાં મારી વાત એક બે જણાને અડી જાય ને, મને એમ થાય કે મારો પ્રોગ્રામ, મારી રાત સુધરી જાય, બસ. મારો બીજો કોઈ હેતુ નથી. મારે કોઈ કરતા કોઈ મને કોઈ ફોન ન કરે તો મારે કોઈ જરૂર નથી. પણ હળી મળીને રહો અને આનંદ કરો, મોજ કરો, જીવવા જેવું આવ્યું છે. એમાં અત્યારે ઓલું એટેકનું હુમલાનું ચારેય બાજુ હાલ્યું, ચારેય ચીઠી ફાટી જાય, ખબર નહીં પડે. આ લખનના બાપ લખને અત્યારે મને વાત કરી, એના પપ્પાને એટેક આવી ગયો. અમારે હમણાં થોડાક દી પહેલાં જ પ્રોગ્રામ હતો, અમે હજી પૂછતા હતા કે તારા પપ્પા કે એમને આવું થયું, બોલો. એટલે આમાં કાંઈ બાપુ ખબર નથી પડે એવું. આમાં આટલા આપણે આટલા બધા બેઠા છે ને સવારે કોકની ચીઠી ફાટી એ જાય. એટલે જે આનંદ થાય ને એ કરી લ્યો, બસ, કોઈને ખબર નથી. ભજન કરી લ્યો, મોજ કરી લ્યો. જેટલા જેટલા ભજન છે ને તમને મને શાન કરી છે. અને જીવનમાં દેહમાં હમણાં કીધું ને, લખનભાઈ ગાયું ને કે આત્માને ઓળખ્યા વિના લક્ષ 84 નહીં મટે. કેવી રીતે ઓળખવો? આ કોઈની દુકાને મળે છે? ના મળતો હોય તો પૈસાવાળા આપણા વધવા દે. રાંકા લઈ આવે, તમને કહી દઉં, પૈસાવાળા ન લઈ આવે, રાંકા લઈ આવે. આ દેહની વાત છે. આ બધું જેટલું છે ને એટલું બધું દેહમાં છે ને વાતમાં કાંઈ છે નહીં. ગોતવું હોય તો ગંગા સતીની વાણીએ કીધું 21,600 શ્વાસા સ્વર છે ને એ જ ઈશ્વર છે. બાકી ગોતતા બોતતા નહીં, ક્યાંય જડશે નહીં. જડે મને ફોન કરજો. વિશ્વવ્યાપક નિરંજન નિરાકાર છે, આપણા જેવો છે જ નહીં. આપણે આપણા જેવો ગોતી છીએ. રોડ ઉપર એક દીકરી હાલી જતી હોય અને કોઈક લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને દીકરી રાડું પાડે અને એમાં વાડીમાં ખેતરમાં ખેડૂત એક નાકા વાળતો હોય અને રાડ સાંભળી જાય અને પાવડો લઈને દોડે ની દીકરીને બચાવે ને ઓલાને બે પાવડા નાખે. નથી લાગતું કે રામાપીર પોતે આવ્યો એવું નથી લાગતું? પણ એ આપણને ભરોસો જ નથી. રામાપીર તો કે ઘોડો હોય, હાથમાં ભાલું હોય, લીલા લુગડા પહેર્યા હોય તો જ આવે, એવો આવવાનો નથી ને આપણને ભેગો થવાનો નથી. મગજ મારી આય છે. કામ તમારું અડધી રાતે બાપુ તમને ખબર ન પડે ને થઈ જાય એટલે સમજી લેજો કે મારો બાપ આવીને કરી ગયો, બસ બીજું કાંઈ છે નહીં. અને ઈ જ બાપુ આપણા શ્વાસ હાલે છે ને એ ઈ જ હાંકે છે. કોઈ ખોટો વહેમ રાખવાની જરૂર નથી. તમે ખાવ છો ને એ તમે ખાવ છો, પચાવી તમે ન હકો, પચાવવા વાળો તો બીજો હશે. તમે ગાડલા ગોદડા લઈ આવી શકો, બાકી ઊંઘ તો ઓલો મોકલે તો હુવાનું માઇલ પર ટાંટિયા તફડાવાના.
કાંઈ છે નહીં, બત્રી ભાતના ભોજન લઈ આવો પણ ભૂખ ન લાગે, શું કરવું? તો હજી આપણને મને એક ભાઈ કે ઈશ્વર બીશ્વર જેવું કાંઈ છે નહીં. એટલે તમે ધૂળમાં દાણા નાખી દો છો ને ભગવાન તમને અથેરે આપે છે, કરીને આપે તોય નથી નક્કી થતું. આ ભેંસું પાણી પીવે છે ને દૂધની ડોલું ભરી દે તોય નથી નક્કી થતું. ઈશ્વર તમારે જોવો છે કેવો? મને કે આ બધું કાંઈ છે નહીં, આ બધું બધા સાધુ ને સંતો બધા ગપ્પા જ મારે. મેં કીધું તને તારો કાન છે? તો કે હા. મેં કીધું ચા છે? કે હા. મેં કીધું દેખાય? દેખાતો નથી. તો તને તારો કાન નો દેખાય, ભગવાન દેખાય? નકર બેટા આંખને ને કાનને જે ચાર આંગણનું શેટું છે ને એટલું જ શેટું છે બેટા. તું હું કાળા ધોળા કરસ ને બધી એને ખબર છે, પણ આ કાન છે એનો ભરોસો છે ને ઓલો છે એનો ભરોસો નથી. વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે નહીં. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાચું ચા છે? ચા હાચું છે? પાછા મા બાપ તો રોટલા વગરના વરાળું કાઢે છે ને હરિદ્વાર જવું, જુનાગઢ જવું, પણ શું અહીંયા સોટલી ખાંસાવી? આ ઓલા રોટલો દ્યો, આ ભૂખ્યા વરાળું કાઢે એને રોટલો દ્યો તો બધું ગિરનાર જ છે, જુનાગઢ જ છે. દુનિયા ભલે દુનિયામાં જાઓ, જોવા જેવું છે, દુનિયા કઈ એવી વાત નથી કરતો ક્યાંય ન જવું એમ, પણ તમારી ફરજ છે, ફરજ પૂરી કર્યા વગરના જાઓ ને જિંદગીમાં કોઈ દી તમારો મેળ ન પડે. અત્યારે બધાની પાસે આમ દામ ને ઠામ છે, પણ અંદર બધાને ભડકા છે. લ્યો, કોઈને હક નથી. આપણા ગઢ પાસે ખાવા દાણા નહોતા, પણ બાપુ ખાઈને જેટલું હોય એટલું ટાટું ઊનું થોડુંક જાજુ, પણ ખાઈને હુતા હતા છાતી ઉપર હાથ રાખી હવે દીવ કે ત્યાં સુધી ઘસઘસાટ હુતા હતા. અત્યારે તમે જુઓ તો રાત ને દી હુતા જ નથી. એમાં બાકી હતી મોબાઈલ આવ્યો, બાથરૂમમાં જાય તો હાલો હાલો હાલો, એટલે પણ આને ઘડીક તો મુક મરી જાય આમાં નામાં. મોબાઈલ મોબાઈલ મોબાઈલ, તમે જુઓ તો નકરું જૂઠું બોલવાનું. આપણે એમ કે હલો ચા છો? કે મુંબઈ છું, વંડી આડા ઉભા હોય બોલ. અરે રાંગા દે છે નકરા રિયા રિયા, જૂઠું જૂઠું ને જૂઠું. બાપુ જીવન મળ્યું છે, કંઈક મોજ કરી લેવાની વાત છે. એટલા જ માટે કે છે મહાપુરુષો ઘણી બધી વાણીમાં બધી શાન કરી છે, વાત કરી છે કે કર્મ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન, પરાસીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ. કર્મ શું હોઈ શકે? કર્મની જો કોઈને ખબર પડતી હોય તો હું શું વાત કરો તો ઘણા એમ કે સારું કરો એટલે સુખી હોય ને ખરાબ કરો એટલે દુખી હોય. સારું કરીને સારા કર્મ કે ને ખરાબ કર્યું હોય ને ખરાબ કર્મ કે. મને એ મગજમાં નથી ઉતરતું, તમને ઉતરતું હોય ભલે. આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે એ સુખી છે. લ્યો શું આપણે કર્મ માનવાનું? રામ જેવા રામને 14 વર્ષ વનમાં રખડવું પડ્યું, તમે વિચાર કરો એનું શું કર્મ છે? તમે અને હું રામ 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 ભજન કરીએ છીએ. સીતાજી રામને પરણે આખી જિંદગીમાં હારો દી ન હોય ગયો, એનું શું કર્મ છે? કર્મની ગતિ હજી બાપુ કોઈ સમજી જ નથી.
દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા, ભીષ્મ જેવાની હાજરી હતી. અત્યારે મોઢું ન કરીએ કઈ દીકરીનો શું ગુનો હતો, એનો શું કર્મ હશે, હજી કોઈને ખબર જ નથી. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, જેને વિશ્વ બનાવ્યું હોય, તમને અને મને બનાવ્યા હોય, આખી દુનિયાનું સર્જન કર્યું હોય, એને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મને બાણ મારશે ને ખબર ન હોય? કૃષ્ણને ભીલના બાણથી વિધાવવું પડ્યું, એનું શું કર્મ હશે? થઈ થાવે ને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. અરે મારા બાપ, ઇતિહાસ તો જોવો તમે. અરે જેનું મૃત્યુ આવે, યમના દૂત આવે અને એમ કે તને લેવા આવ્યા, તેથી ભીષ્મ એમ કે અત્યારે વિયોજા 6 મહિના પછી આપજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. તો આપણે દુનિયાના કેટલાના બુશ માર્યા છે, આપણને નડે? કરમ તો બાપુ કોઈ દી કોઈને છોડે નહીં, પછી કોઈને ભલે પાવ. આ મેં હમણાં કીધું ને, મેં જેટલાય બાંધીને મૂક્યા છે, ભલે આપણે ભોગવવાનો વારો આવશે ગમે તે દી, અને આપણે દાંત કાઢીને ભોગવી લેવાના છે, કારણ કે કર્યા છે તો ભોગવવા જ પડે. અમે દુનિયાને કહીને અમારે લાગુ ન પડે, અમને પહેલા લાગુ પડે. એટલે આપણે ભોગવવાની તૈયારી જ છે, પછી નો આવવા હોય ન આવે, આવે એટલે ભોગવવાના જ છે. બાપુ એવી સંતોની ભૂમિ છે, તમે જોવો આપણી કચ્છ કાઠિયાવાડ. હું તો આ દુનિયા રખડી આવ્યો છું એટલે હું તમને કહું, તમે એકવાર જોવો, આંટો મારો દુનિયામાં, એક 10 કિલોમીટર હાલો ને બાપુ ધર્મનો વાવટો ફરકે, હરિહર હરિહરની હાકલવું પડે છે. આ કયું ભજન છે બાપુ, નક્કી થાય છે આપણને હજી કઈ? 100 જણા આવે અને હજારે આવે, 2 લક્ઝરીઓ આવે, હું અંટાણું હોય ને 2 ગાડીઓ આવે, લ્યો બોલો. એ તો બાપુ આપણું બૈરું નો રાંધીને ખવડાવે, આ સાધુ ખવડાવે, લ્યો. હજી આપણને નક્કી જ નથી થતું આ સાચું હોય છે ખોટું હોય છે. સાચું, પણ તમે કોઈ ન દીધું એટલે તમને ખોટું જ લાગે, તમે કોકને દીધું હોય તો સાચું લાગે. અરે શું ભૂમિ છે ભલામણા. અમે ઉજ્જૈનમાં ગયા હતા ને, ઉજ્જૈનમાં તે એક ગાઈડને લીધો તો અમે બધું દેખાડવા હાટુ. એ કે અહીં કૃષ્ણ સુદામા ભણ્યા હતા ને આ કાળ ભૈરવ ને આ મહાકાલેશ્વર ને આ પૂંછડું ને આ ઢોકળું બધું અમને દેખાડ્યું. એટલે મેં કીધું બધું છે પણ હરિહર નથી. મને કે હરિહર એટલે શું એને ખબર જ નહોતી, હરિહર એટલે શું, કોઈ મફત ખવડાવે તો ખબર પડે ને. મને કે હરિહર એટલે શું? મેં મફત ખાવા દે ને હરિહર કહેવાય. મફત તો મને કે નહીં કોઈ દેતા. મેં હાલ મારી ભેગો. તો મને કે કેટલા દી? મેં તું જીવ ત્યાં સુધી. કેટલા દી શું? એમાં કીધું કે અહીંયા નોંધ બોંધ નથી કરતા કોઈ. તો મને કે કેટલા જણા? મેં તારા બૈરા છોકરા બધું લઈ લે હાલ. મને કે પૈસા, અરે પૈસા નો એટલે ખાવાનું, ચા, ખાટલા, ગોદડા, ટા એ બધું, પાણી, નળ બળ બધું એ સાધુનું, અમારા સાધુ. તને તારી પાસે કોઈ આઠાણા માગે નહીં, હાલ મારી જવાબદારી, હું લખાઈ દઉં તને. તને હુજત આશ્રમમાં કચરા પોતા કરજે, કઈક હુજત કામ કરજે, ને મફત ખા, જિંદગી કરી નાખ પૂરી. પછી માન્યો નહીં, શું કોઈ દી હાસુ દેતા જ નથી, ક્યાંથી માને?
ઈ ભૂમિ છે આપણી. આપણે ક્યાં છો? આપણે આ રામદેવજી બાપા બાપુ જન્મા ક્યાં ને ક્યાં વ્યા આવ્યા? હે, એની જન્મભૂમિ ક્યાં ક્યાં? મારવાડ, રાજસ્થાન. કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મા ને ક્યાં દ્વારકા વ્યા આવ્યા? મીરાબાઈ ક્યાં જન્મા ને ક્યાં વ્યા આવ્યા? તમને નથી લાગતું કે આપણે કંઈક સારા ઠેકાણે જન્મ્યા છીએ? હવે આ જન્મ્યા પછી ખિસ્સા કાતરવાનો ધંધો કરે તો ઓલા નહીં રોતા હોય બિચારા અહીંયા કે મારા દીકરા મારા, હું એમના ભેગો આવ્યો ને એ મારા દીકરા કપાતરના કટકા ભાગ્યા. વિચાર કરો, અખિલ બ્રહ્માંડનો માલિક રામદેવજી બાપા, પેલું પીરાણું આપણું ગેબીનાથને પાળિયાદ રાજસ્થાનમાંથી બાપુ પોતાનું કુટુંબ ન સમજી શક્યું. મારા રામ પોતાના નથી સમજી શકતા ને પોતાના જેથી નડે ને તેથી સમજી લેજો કે ઈશ્વર આપણો ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. ન કે ધામા સુધી અમને ઓળખે ને અમારા પડખે મર્યા હોય એ અમને ન ઓળખે. કોને કેવું? હે, અરે બાબુ આવજો, પ્રોગ્રામ કરો, બાબુ આવજો, અહીંયા પડખે ઉસીના લઈ જાય નથી દેતા. બોલો, આપણા નડે ને એટલે સમજી લેજો કે ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. મીરાન કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. મીરાન કોણ? નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાચ. પાંડવોને કોણ નડ્યા? કૌરવ, પોતાના ભયું. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયો. આપણા નડે ને પછી રોદડા નો રો, સમજી લેવાનો ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, રોદડા રોયે નહીં મેળ પડે. અને આ મારા અનુભવની વાત છે, મારા મને નડ્યા ને પછી જ મારો મેળ પડ્યો. કે આપણને કોઈ ઓળખતું જ નહોતું. આ ઝઘડાવાળા ઓળખતા હતા, હારા માણા કોઈ નહોતું ઓળખતા. અને આપણી બજારે કોઈ માણા, કોઈ માગણ સાધુ કોઈ આવે જ નહીં કે આપણે કોઈ દી મંદિરે નહોતા ગયા ને આપણે કોઈ સાધુ સીતારામે નહોતા કરતા ને આપણે કોઈ દહની નોટે નથી. અને અત્યારે બાપુ ભગવાનની એવી કૃપા થઈ ગઈ ને કે કોઈ પેલા કાગળિયા વીણવાવાળા હોય ને કોઈ ભંગારિયા હોય ને તો એ મારા ઘરે જ આવે. અને મને ભગવાને બાપુ ઘરનું માણા એવું આપ્યું છે. હું તો એમ કહું ભગવાનને કે આવા બધાને માણા આપજે. મારું બૈરું બાપુ પ્રેમથી ખવડાવે ગમે એ હોય. અને મારી છૂટ જ તે કે ભાઈ કોઈને રોટલો બાપુ રોટલા વગરનું કાઢવો ને, અને બાપુ એ રોટલા ખવડાવે છે ને એમાં મારે કોઈ દી રોટલાનો તૂટો નથી આવ્યો. અને મારા મોટા બાપુ કહેતા, જો અમુક વાતો બાપુ છે ને નોંધ કરવા જેવી, કોઈ તમને 5 લાખ ખર્ચીને કલાકાર લાવો ને કાંઈ ન કહે, કારણ કે એને પૈસાથી મતલબ હોય, કાંઈ 5 લાખ નક્કી કર્યા છે ને લઈ લેવાના છે, આમને ઉતરવું હોય તો ઉતરે ને કાંઈ નહીં. અમને ખબર છે તમારા પૈસા તમારા છે ને એમનામ નથી આવતા, અમારે પૈસાનું વળતર તો મારા બાપને અમારે કહેવું પડે કંઈક એમને વળતર અપાવજે. અમારા મોટા બાપુ કહેતા કે તમારા ઘરે જેથી મહેમાન ઘટે ને તેથી સમજી લેજો કે મારો નાથ દી તમારો મોળો ઉગાડવાનો હોય તો જ તમારે અહીંયા મહેમાન ઘટે. બાકી હમણાં અમારે સરપંચને બધી વાત કરતા હતા, અમારે રોજ ક્યાંય માણસો માતાજીની કૃપાથી માણસો આવતું હોય. હું તો બાપુ હાથ જોડું છું, વાહ વાહ વાહ, ધન્યવાદ કહેવાય. આ ગામમાં કોઈ દી બાપુ ઊનો વાહ ન હોય. જો આ એક તીર્થનું ધામ હોય અને કાયમને માટે બાપુ આ રાંધીને ખવડાવવું એટલે તો હું એ કહું છું કે આપણે આવા મંદિર ન બનાવીને આવી મોટી સંસ્થાઓ ન હાંકવી કે કંઈ નહીં, પણ બે માંગણને તો ખવડાવીએ કે ને ભલા માણસ. કોઈ ગરીબ માણસ આપણે હોસ્પિટલ ન બંધાવી કે કંઈ નહીં, પણ કોઈ ગરીબ માણસ દવા વગર બિચારો મરતો હોય તો એને 500 હજારનો ટેકો કરીને દવા મળી જાય તો એ તો કરી શકે ને. પણ એટલી બધી ભૂખ ઉકળી જાય. પહેલાં તો પાણીની આટલી વ્યવસ્થા નહોતી ને તો સગવડવાળો માણા બે ગામની વચ્ચે પરબ બંધાવતો હતો. ક્યાંય પરબ બાંધો માણાને બિચારાને તરસ્યા થાય તો ક્યાં પાણી પીવા જાય, મફત. અત્યારે જ્યાં જાવ ત્યાં બોલો પાણીના પૈસા, ચાહે પાણી માતું નથી પણ મફત છે મળતું નથી. તમે જોવો તો ખરા.